વડોદરા શહેરના તાંદલજા ખાતે કિસ્મત ચોકડી પાસે રિઝવાન ફ્લેટની બાજુના મેદાન માંથી એક અજાણ્યા ઈસમ નો મૃતદેહ મળી આવ્યો હોવાની ઘટના હાલ સામે આવી છે મૃતદેહ કેટલા દિવસોથી પડેલ હોવાથી ડીકમ્પોઝ થઈ ગયેલ હોય અને દુર્ગંધ મારતો હોય સાથે સાથે મૃતદેહ કાળો પણ પડી ગયો હતો ત્યારે ઘટનાસ્થળ પર લોક ટોળા જમા થયા હતા ઘટનાની જાણ થતા ઘટના સ્થળે જેપી રોડ પોલીસ સ્ટાફ અને એસીપી કાટકર અને પીઆઈ સગર દોડી આવ્યા હતા સાથે જ આ ઘટના અંગેની વધુ તપાસ હાથ ધરી હતી રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા